એ કે દારૂ કોણ જાજો પીવે, કે દારૂ કોણ જાજો પીવે, એ તો ન પીવે ઈ પછતાય. <laughs> સુવાનિયા દારૂ પીજો, નકર મારો ધંધો કેમ હાલશે? જુવાનિયા દારૂ પીજો રે, જિંદગી જલસાથી જીવજો રે. <laughs> જો જુવાનિયા કોઈ દારૂ પીવે નહીં તો મારો દારૂ થોડોક કઈ ખૂટે? એ મારો ધંધો બંધ થઈ જાય, તાળા મારવા પડે તારા. અને અત્યારે તો આ ધંધામાં એવા પૈસા મળે, એવા પૈસા મળે, હું તો સમજો ધુબાકા વાળો થઈ ગયો અત્યારે. હા હા, ખાટલે બેહું અને ગરાગ આવે ને પોટલી આપું. <laughs> આ ધંધામાં પૈસો મળે ને એવો એકેય ધંધામાં પૈસો મળે નહીં હો.
એ બાપુ હાલો, મેં છે ને આખો ડબ્બો કોથળીનો ભરી નાખ્યો છે.
દારૂ પી નાખ્યો છે ને બટા?
હા, ભરી નાખ્યો.
અને અંદર પછી ઓલો થેલિયું ભરવાનું બાકી હોય એ ભરી નાખ જા.
એ હો.
હાલ હું ઘડી કહીએ, એમ તો ગરાગ આવે એટલે દારૂ દઈશ.
હમ.
જા તું અંદર ભરી નાખ હો.
એ હો.
હા હા
હજી એક ડબ્બો ભરાઈ જશે.
હા હા, એ બેન ફરવા બેન <laughs> અંદર અહીંયા છૂટો નાખી દે તમ તાર ન હુમાય તો હો. બોલો એટલે અત્યારે છે ને મારી સોડીને અને મારે બેયને આમાં ધ્યાન દેવાનું છે. હે ધંધો કેવો હાલે અત્યારે? રોકડા પૈસા લ્યો, કાંઈ લપ. <laughs>
મારા દીકરા બોલો આ ગામમાં દારૂનો ધંધો કરે છે. મારા દીકરા બોલો પણ હાથમાં જ નથી આવતા. એક મહિને બોલો ગોતું છું, કંઈક જાણ પડે ને તોય ખબર પડે. હવે ગોતવો તો જોઈશે. આ બોલો કમિશનર સાહેબ મને ગાડી દેતા દેતા હવે હાલીને કાઢે. હવે લાગે છે નોકરી જવાની. બોલો શું કરવું, ગોતવો તો છે, લાય જવા.
મારા દીકરા આજ આ ગ્રાહક ક્યાં બધા મરી ગયા? આ એના બાપા આજ બોણી નથી થઈ બોલો હરખી.
એ ડોહા, ફટાફટ બે બુંજા લાવો.
ફટાફટ.
ફટાફટ, આમ જો તલબ જઈશે. તમારો દારૂ પીવું નહીં ને ત્યાં સુધી મને હક ન પડે. એ મને ઈ કયો ને તમે આ દારૂ નાખો શું?
એ દારૂ લાટીયો નાખું તારો બાપ, ત્યારે જ બધાને બંધાણ થાય, નકર કઈ ગ્રાહક થોડાક બંધ થાય.
ઈ લાટિયો બાટિયો જો ઘીરે મને જો ફટાફટ જો.
સમજો બટા, પોલીસ બોલીસ ની એવી ક્યાંય પી હોય ને તો જરીક જાણ કરાવતો હોય મને.
હા, ઈ તમારે જોવાનું, અમારે નહીં. તો તમે કરો છો, બરોબર?
પણ ગથાડાવ તમારે પીવાનું તરી જાય.
એટલે ઈ હાસુ હાલો ને કઈ.
આ જા. બોલો આ આ આ તન તો આમ હાલે સમજ્યા?
એ બાપુ, આખો ડબ્બો ખૂટી રહ્યો.
એમ ન ખૂટી રે બટા. એ બટા તું આમ જો અહીં ઘડીક ગરાક બરાક આવે ને તો દીજે. હું ઘડીક લાંબો થાવ છું, આખી રાત તારો હગલો દારૂ ઉતારતો તો ને તે ઉજાગરો છે, નીંદર આવે છે હો.
હા તે વાંધો નહીં, હું આ બેહું હો.
હા, ગરાક આવે તો દીજે, હું આ સૂતો છું.
એ હો.
મારો દીકરો આમ ખુલ્લે આમ તો ન વેચતો હોય હો, ક્યાંક અડ્ડો હોય છે એનો અડ્ડો. હવે કેમ ખબર પડે? આ મારા દીકરા બોલો ગામને ક્યાંક વહી ગયા છે શું? કોક ભેગું થાય ને તોય પૂછું. લે સાવા દે, કોક ભેગું થાય.
જરાક ક્યારે આવશે? હવે થોડોક રહ્યો છે, આ ખૂટી રે ને એટલે તરત બીજો ડબ્બો ભરી લઉં. અમે તો પૈસા વાળા થઈ જઈશું. આમ તો જો કેટલા બધા પૈસા આવે છે, 50 50. હા હા,
એ ફૂલી બટા એક બુંજુ દે લે.
તે લાવો પૈસા.
એ બટા બાઈક લેવાનું હોય.
એ બાકી હું ન દઉં, મારા બાપુને પૂછવું પડે. એ બાપુ, એ બાપુ ઊભા થાવ, એ ગરાગ આયા છે.
શું નીંદર કોણ? એ ટપુડિયા, શું છે?
એ બુંજુ લેવાનું મારે.
એ પૈસા દે,
તો પૈસા બાકી રાખવાના હે, કાલ દઈ દઈશ.
કાલ દઈ દીજો સંભાળી, મને નથી યાદ રહેતું.
હા હા કાલ.
હા, તારા જેવા કેટલા પૈસા દોડ્યા આવે છે.
એ પણ કાલ દઈ દઈશ લ્યા.
એ બટા દે ને, મરીને નકી લોય જ પીશે મારું.
એ પણ દીશે ને પાછી.
હા, ઈ મને દઈ દીશે, દે તું દઈ દે એક બુંદી.
હાલો.
ઓલું અડધું હોતક લઈ લે.
એ ના, હવે જા. ઓ બાકીમાં લેવું ને એક તો હાલ નીકળ.
હાલ હાલ જાઓ.
એક બી તું એમાં રાજી નથી થતો.
એ બાપુ તમે હુઈ જાવ, હાલો. હવે હું કોઈને નહીં બાકી દઉં.
હા બટા, નીંદર બગાડે ખોટી. આખી રાતે કોઈ તો દારૂનો ઘાણા લાવતો હોય અને દિવસના ગરાગ નો હા ખાય.
હા લે, તાજે તનો દારૂ ચડી ગયો છે. હવે ઘરે જઈને નેસો ચડાવો છે, પી જાવ આખું પોટકું. જો લે સાહેબ આયલા આવે છે, લાય કાંઈ કા હંગરી દઉં.
એ એ એ ઉભો, હું કર્યું?
કાંઈ નહીં સાહેબ, કાંઈ નથી.
હે દેખાડ દેખાડ
પણ સાહેબ એમાં પૈસા છે મારા.
દેખાડે કે ઠોકું? કઈ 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 બારો.
એ સાહેબ કાંઈ નથી.
અરે બાપ રે, સમજાઈ ગયું. એક મહિને કાકા તને ગોતું છું હે, અને તું મારો દીકરો આજ જીડ્યો હે? હે અડો શ્યાં, અડો શ્યાં તારો અડો?
ના સાહેબ, હું નથી વેચતો દારૂ. એ પણ સાહેબ હું દારૂ નથી વેચતો.
હે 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 હે
ઓય બાપા રે, ઓય બાપા રે, એ સાહેબ હું નથી વેચતો. ઓલા મગનો વેચે,
તું નથી વેચતો? કોણ વેચે?
મગનો ડોહો.
મગનો. શ્યાં વેચે?
આ ખંડોરિયામાં
દેખાડ દેખાડ, તું દેખાડ. હે
આ લે, ડબ્બામાં માલ ખૂટી રહ્યો. લાય ખાયો કે અંદર પડ્યો છે ને એ લઈ આવું. આમથી આમથો પડ્યો છે.
જો આવું તો
આયા હે, આ ક્યાં તારું બાપ ખંડોઈ રહ્યું?
હા. પણ સાહેબ તમે માર્યો ને એમાં બોલાઈ ગયું ગંડોયું ઘરે.
એવું છે? એ
કયો સૈલા હુવા જો ના ઘરાગે તે પતાઈ ઠોકી નાખીશ મેં.
જરાક હે હે
એ સાહેબ, તમે ક્યારે અહીં પહોંચ્યા?
અત્યારે પોજો તારો બાપ અને તું ધંધો કરે છે હે?
ના ના, હવે કોણ કે છે? એ બંધ કરવાનું તો અમારી સોરી ક્યાં મુઈ છે? એ બટા, આ બધું હગે વગે કરાય ને. એ સાહેબ, બગાડોમાં.
એ આ ઉભો રામ, હરખો ઉભો રે સીધો.
એ સાહેબ, તમે નવા લાગો છો, ટીટી સાહેબ નો એને હપ્તા દવ જ છું.
એ બદલી થઈ જાય, બદલી થઈ જાય ભાઈ, હું નવો કેદુની થઈ જાય, કેદુની.
કેદી હજી હાથ દી પેલા હપ્તો લઈ ગયા.
ઓલો ટીચીડો હે એ તાર પાસે હપ્તો લેતો તે એની જો નોકરી કટાવું ઉપાધિ કરી.
હા હા, સાના. હે
હા, એની નોકરી ગઈ.
અરે સાહેબ, એવું ન કરતા સાહેબ, તમે દે લ્યો, હપ્તો લઈ લો, હપ્તો લઈ લો.
હે રિશ્વત દેવી મને આમ હરખો. અને તને કાકા એક મહિને ગોતું, એક મહિને.
તે હું આ ઘરે જ વેચતો હતો, હું છે કાંઈ બીજા કોઈ હંતે ના વેચતો લે.
મારો દીકરો તોય ન જળવા દેતો. આ જ હાથમાં આવ્યો તું.
ઓય બાપા,
આ આ આ હે હે ભાગી ગયો તારી લપમાં ઓલો ભાગી ગયો. હે હે કા કેમ થાય, કેમ થાય?
સાહેબ, માણસ જીતે મરાય, ઢોર ઘોડે ન મરાય. લાગે લાગે, લાય બાબા,
લાગે લાગે હે હાલ આમ જેલમાં. અને આ કોણ
એ મારી થોડી છે. એ બટા, એને કાંઈ નથી કર્યું, હું વ્યસ્ત હતો.
હે?
બટા, તું આ રીજે રોટલા બોટલા કાઢીને ખાજે.
હાલ હાલ જેલમાં, હાલ જેલમાં.
બે દિન છૂટું જોવો તમે.
બોલો, મારા બાપુને લઈ ગયા જેલમાં. હવે છે ને મારે કાંઈ કરવું જોઈશે, મારા બાપુને છોડાવવા પડશે. લાય મોંઘા કાકાને ઘરે હાલી જાઉં, એને જઈને કહું.